એક વખતની વાત છે. ઘનઘોર જંગલમાં એક મોટો હાથી રહેતો હતો. એ જંગલના બધા પ્રાણીઓથી બહુ મોટો અને શક્તિશાળી હતો. બધા તેને સલામ કરતા, પરંતુ હાથી હંમેશા દયાળુ અને નમ્ર હતો. એક દિવસ હાથી પાણી પીવા જઈ રહ્યો હતો ત્યારે એક નાનો ઉંદર તેની સામે આવ્યો. હાથી તરત જ થંભી ગયો કે ઉંદરને કંઈ થઈ ન જાય. ઉંદર આશ્ચર્યમાં પડ્યો અને કહ્યું, ઉંદર: મોટા ભાઈ, તમે એટલા મોટા છો અને હું એટલો નાનો, છતાંય તમે મને ઇજાજત આપી. આ તમારા દયાળુ દિલને બતાવે છે. હાથી હસીને: દયાળુ બનવું એ મોટાઈ છે. કદ કશું નક્કી નથી કરતું. સમય વીત્યો અને એક દિવસ હાથી શિકારીઓના જાળમાં ફસાઈ ગયો. તે ગરજતો રહ્યો, પણ કોઈ નજીક ન હતું. એ જ ઉંદર ત્યાંથી પસાર થતો હતો. તેણે હાથીને જોઈ લીધો અને તરત જ કામે લાગી ગયો. પોતાના નાનકડા દાંતોથી તેણે જાળ કાપવાનું શરૂ કર્યું અને થોડી જ વારમાં હાથીને મુક્ત કરી દીધો. હાથી ભાવુક થઈ ગયો. તારું ઋણ હું કદી ચૂકવી ન શકું. તું સાચો મિત્ર છે. શિક્ષા, મોરલ: મિત્રતામાં કદ નથી જોઈએ, ભળી દિલ જોઈએ. દયાળુ થવું બધા માટે ફાયદાકારક હોય છે. Thank you for watching Gujju Ki Anokhi Kahaniyan. Please subscribe, like, and share my videos more updates. Also, follow my Facebook page for more updates.